માલપુર તાલુકાની અણિયોર કંપા શાળામાં ફરજ બજાવતા શિક્ષિકાનો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. છેલ્લા 26 વર્ષથી શાળામાં ફરજ બજાવતા લીલાવતીબેન દરજીનો વિદાય સમારંભ યોજાયો. વિદાય સમારંભ કાર્યક્રમમાં શિક્ષક પરિવાર, ગ્રામજનો, સ્નેહીજનો, કુટુંબીજનો સહિત વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. લીલાવતીબેન દરજી જેઓએ શિક્ષિકા તરીકે જીવનના મહત્વના 37 વર્ષ બાળકોના ભવિષ્ય માટે ફરજ નિભાવી. પ્રથમ નોકરીની શરૂઆત જામનગર ખાતેથી કર્યા બાદ જિલ્લા બદલી કરાવીને છેલ્લા 26 વર્ષથી માલપુર તાલુકાના અણિયોર કંપા પ્રાથમિક શાળા ખાતે શિક્ષિકા તરીકે ફરજ બજાવી. વિદાય પ્રસંગે શાલ, શ્રીફળ અને સન્માનપત્ર આપીને ભવ્ય વિદાય યોજવામાં આવી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં સૌએ શિક્ષિકાના કરેલા કાર્યોની ભરપૂર પ્રશંસા કરી હતી. આમ ભવ્ય સન્માન મળતા લીલાવતીબેન દરજી ભાવવિભોર થયા હતા. વયનિવૃત્તિ વિદાય સમારંભમાં માલપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, પૂર્વ આચાર્ય, શિક્ષક પરિવાર, સ્નેહીજનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. માલપુર તાલુકાની અણિયોર કંપા શાળામાં ફરજ બજાવતા શિક્ષિકાનો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. છેલ્લા 26 વર્ષથી શાળામાં ફરજ બજાવતા લીલાવતીબેન દરજીનો વિદાય સમારંભ યોજાયો. વિદાય સમારંભ કાર્યક્રમમાં શિક્ષક પરિવાર, ગ્રામજનો, સ્નેહીજનો, કુટુંબીજનો સહિત વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. લીલાવતીબેન દરજી જેઓએ શિક્ષિકા તરીકે જીવનના મહત્વના 37 વર્ષ બાળકોના ભવિષ્ય માટે ફરજ નિભાવી. પ્રથમ નોકરીની શરૂઆત જામનગર ખાતેથી કર્યા બાદ જિલ્લા બદલી કરાવીને છેલ્લા 26 વર્ષથી માલપુર તાલુકાના અણિયોર કંપા પ્રાથમિક શાળા ખાતે શિક્ષિકા તરીકે ફરજ બજાવી. વિદાય પ્રસંગે શાલ, શ્રીફળ અને સન્માનપત્ર આપીને ભવ્ય વિદાય યોજવામાં આવી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં સૌએ શિક્ષિકાના કરેલા કાર્યોની ભરપૂર પ્રશંસા કરી હતી. આમ ભવ્ય સન્માન મળતા લીલાવતીબેન દરજી ભાવવિભોર થયા હતા. વયનિવૃત્તિ વિદાય સમારંભમાં માલપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, પૂર્વ આચાર્ય, શિક્ષક પરિવાર, સ્નેહીજનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર.